ભરૂચ નગરપાલિકાએ શહેરના ઘનકચરાને દૂર કરવા માટે હંગામી ધોરણે કંથારિયા ગામની નજીક ખેતર ભાડે રાખ્યું હતું. આ હંગામી ડમ્પિંગ સાઇટ માત્ર ચાર મહિના માટે લેવામાં આવી હતી.
કંથારિયા ગામે આવેલી આ હંગામી ડમ્પીંગ સાઈટની અનેક ખરાબ અસરો ગ્રામજનો ભોગવી રહ્યા છે, જેમાં તીવ્ર દુર્ગંધ, બીમારીઓ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે આ ઘનકચરાનો સળગાવવા માટે ત્યારે સમગ્ર વાતાવરણ ધુમાડા અને ગરમીથી ભરાઈ જાય છે. આવું વાતાવરણ નાગરિકો માટે નકારગાર સ્થિતિ સર્જે છે. નગરપાલિકા દ્વારા ગ્રામજનોને સમયાંતરે ડમ્પીંગ સાઈટ બંધ કરી દેવા માટે કહેવામાં આવ્યો હતો, પરંતુ તારીખો પર તારીખો અને મહિનાઓ વીત્યા બાદ પણ નગરપાલિકા દ્વારા ડમ્પીંગ સાઈટ ન બંધ કરાતા ફરી એક વખત શરૂ કરવામાં આવી હતી, જેને લઈ સ્થાનિક આગેવાનો, સરપંચો સહિતના લોકોએ ડમ્પીંગ સાઈટ પર જતા વાહનોને અટકાવી વિરોધ નોંધાયો હતો અને આક્રોશ સાથે ગ્રામજનોએ જણાવ્યું હતું કે વારંવાર આ ડમ્પીંગ સાઈટ બાબતે નગરપાલિકાના અધિકારીઓ, પદ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં ગ્રામજનોની માંગણીને ઘોળીને પી જતા આજરોજ ગ્રામજનોએ સવારથી જ ડમ્પીંગ સાઈટ પર જતા વાહનોને રોકી હવે ડમ્પીંગ સાઈટ બંધ નહીં કરવામાં આવે તો ગ્રામજનો કલેક્ટર કચેરીએ રજૂઆત સહિત ઉગ્ર આંદોલન સાથેનો વિરોધ પ્રદર્શન નોંધાવશે.
આ જે ડમ્પિંગ ચાલી રહેલું છે, છેલ્લા ત્રણ વર્ષથી આ ડમ્પિંગ ચાલી રહેલું છે અને મેં આ દસમા વખતે એ કરેલું છે અને મીડિયાને પણ મેં ત્રીજા વખતે અહીંયા બોલાવેલી છે. આઠ મહિના પહેલાં મેં નગરપાલિકાના સીઓને અહીંયા બોલાવેલા અને બધા જ મીડિયાઓ પણ હાજર થયેલા. તો પછી એમને અમને આશ્વાસન આપેલું કે ભાઈ, અત્યારે અમારી પાસે કંઈ બંદોબસ્ત નથી, જો તમે ત્રણ મહિનાની મહોલત અમને આપો તો બહુ સારી વાત છે. તો અમે ત્રણે ત્રણ ગામના આગેવાનોએ એમને ત્રણ મહિનાની ત્રણ મહિનાની મુદ્દત આપી. ત્રણ મહિના પૂરા થતાં અમને એ સાહેબને ફોન કર્યો તો સાહેબે કીધું કે હજુ એક મહિનો આપો, તો એક મહિનો આપ્યો. તો ખેડૂતો પણ આનાથી ત્રાસીમાં થઈ ગયેલા છે અને આજુબાજુના મનુબર, ઠામ, કંથારિયા ગામના લોકો બી બહુ પરેશાન છે. અને બસ સાહેબ અમને ખાલી આશ્વાસન આપે છે, પણ અમારી જોડે એકદમ અન્યાય થઈ રહેલો છે. તમે કહેશો એ કહેશો કે ભાઈ, તમે કેમ બંધ ના કરાવ્યું? પછી એક સાહેબને માન રાખ્યું કે ભાઈ, નગરપાલિકાના મોટા ચીફ ઓફિસર છે તો આપણે એમને માન આપવું જોઈએ. તો એમને માન આપીને મેં કર્યું. આજે આઠ મહિના છે, બંધ થતું નથી. પણ હવે અમે બિલકુલ બી આ ચલાવી લેવાના નથી. આ સી સરેન્ડર બંધ કરી દેવામાં આવશે. તમે નહીં કરશો તો અમે બંધ કરી આપીશું અને પછી અમે કોર્ટમાં જઈશું અને પછી આને કલેક્ટર સાહેબને અમે આની બધી રજૂઆત કરીશું અને આનું ગાંધી માર્ગે અમે લોકો એ કરીશું.